ચાલો મિત્રો, તો તમારે બધાને કોમેન્ટ કરવાથી આજે હું ભાવુને લઈને આવી ગયો છું આપણે જુનાગઢમાં ઝાંઝરડા ચોકડી સાંગાણી સાહેબની ત્યાં. તમે બધા કહેતા હતા ને કે ભાવુને મગજમાં ફેર પડી ગયો, પણ ભાવુને આપણે કીધું નથી. એને કહીને એવું આવ્યો છું કે ચાલ આપણે બર્ગર ખાવા જવું છે. કેમ થયું અલી, તને બર્ગર વાળો કોઈ જડ્યો?
હું ઈ જ ગોતું હું, ક્યાં છે આમાં બર્ગર વાળાની દુકાન?
જો આમાં બર્ગર છે ને ત્રીજા માળે મળે સાહેબ. હાલ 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 ત્રીજા માળે.
પણ અહીંયા નકરા દવાખાના હે, બર્ગર ક્યાં દેખાય હે મને?
એટલે હું તારે બર્ગર ખાવા દે કામ ને, હાલ હું તને બર્ગર ખાવા લઈ જાઉં. હાલ એટલે અહીંથી હલાય એમ છે. હાલ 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 હાલ.
પણ મારે બટર વાળું જો, full cheese, double cheese with butter.
જો Butter, Schezwan ને ચટણી અને ચીઝ બધું જ નાખીને આપે છે. ચાલ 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 ચાલ.
પણ આમાં બર્ગર નું કેવડું મોટું બોડિયા મારેલું હે, એમ કે દેખાતું જ નથી બર્ગર વાળું.
પણ હું તને બતાવું તો.
એમ નહીં, મને બર્ગર ખાવું છે.
હા, પણ તારે બર્ગર જ ખાવું છે ને, હું તને બર્ગર જ ખવડાવવા લઈ જાઉં છું.
મેં પણ કાલ હાંજનું ઘરે નથી ખાતું બર્ગર નું નામ સાંભળીને.
સારું હાલ, હું તને બર્ગર ખવડાવવા લઈ જાઉં. ચાલ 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 ચાલ, તને બર્ગર ખાવા લઈ જાઉં. ચાલ, આમાં ઓલી લીફ્ટ જાય ને એમાં આ ચડી જાય ત્રીજા માળે.
લીફ્ટમાં એમ નહીં, પણ મેં મને બર્ગર નું બોડિયું બતાવો તો આવું.
બર્ગરનો બોર્ડિયો જાય ત્રીજા માળે રહ્યું, ચોર્યું દેખાય મને દેખાણો. હા.
ડોક્ટર સાંગાણી સાહેબનું દવાખાનું છે, ન્યુરોલોજીકલ.
ના ના, ત્યાં નથી જવાનું, ત્યાં નથી જવાનું, બર્ગર ખાવા લઈ જાવ.
ત્રીજે માળે ઈ જ આવ્યું. હું આવી હતી એકવાર, હું નાની હતી ને તે મને લઈને આવ્યા હતા પપ્પા.
શું કરવા? પણ તું અહીં બે હું નથી, બર્ગર ખાવા જવાનું સાહેબ.
બર્ગર ને આ નથી જડતો, મને ખબર છે.
એવું નથી, બધા મિત્રો એમ કહે છે ને કે ભાવ મગજમાં ફેર પડી ગયો તો હું તને સાંગાણી સાહેબની ત્યાં લઈ આવ્યો છું ટ્રીટમેન્ટ કરાવવા.
એટલે હું ગાંડી છું?
એવું હું નથી કહેતો, બધા મિત્રો કહે છે તું ગાંડો.
એટલે તમારે બધાને માની લેવાનું?
તો મને એમ કે હાચીને મગજમાં ફેર પડી ગયો છે, હું તને સાંગાણી સાહેબની ત્યાં બતાવવા લઈને આવ્યો છું.
એટલે તમને હું ગાંડી લાગુ છું?
હા, મને થોડોક થોડોક એવું લાગે કે તારે થોડોક ફેર પડ્યો હોય ને એવું.
માર નથી ખાવું બર્ગર, હું જાઉં છું ઘરે. તમારે આવવું છે?
નથી આવું, જા ટ્રીટમેન્ટ કરાવતા જાય હાલ.
આમ જો બધાય આપણી હોમું જોવે, તમે ગાંડા લાગો છો અત્યારે અહીંયા, હું નહીં.
પણ તું હાલ ને મારે ટ્રીટમેન્ટ કરાવી લો હાલ.
માર નથી કરાવી, તમારી કરાવો, મારે જરૂર નથી.
મન નથી કરે, તારી જ જરૂર છે. બધા તારું જ કહે છે, મારું કોઈ કહેતા જ નથી.
એટલે બધા કે એટલે તમારે માની લેવાનું.
તો સવાલ જ નથી, માની લઉં ને હું, એટલે જ હું સાંગાણી.
હાલો હાલો, સાહેબને પૂછશું કોણ ગાંડું છે ને, અને જો તમે નીકળ્યા એટલે વારો છે તમારો.
હા તો વાંધો નહીં, હાલ લિફ્ટમાં ચડી જાય ફટાફટ.
ધીમે લાગશે, વાર લાગશે.
ના ના, અરે લિફ્ટ જાય છે.
પેલા બર્ગર ખવડાવો ને તો જ આવી દવાખાને.
ના ના, હાલ હાલ હાલ. જો હું જો આ ત્રીજા માળે આપણે છે ને અહીંયા જવાનું, ડૉક્ટર સાંગાણી સાહેબ રહ્યા ને ત્યાં જવાનું.
ભલે લીપ વહી જાતી,
ચાલ
ભલે લીપ વહી જાતી,
ભવાઈ ગઈ, જો ને હાલ ને ફટાફટ.
બસ એમ. મારે એમાં જવું જ નહોતું.
શું કામ દબાય અહીંયા બટન?
તમને તો ગાંડી લાગુ છું, બટન હું કામ એને દબાવવું જોઈએ મારે? નાથે ને કે અહીંયા અહીંયા આમ કરી આવે ને લીપ અહીંયા.
ત્યાં ને જો ઓલી બાજુ રહ્યું, જો આ દાદા દબાવે છે, જો દબાવ્યું દાદાએ.
પેલા બર્ગર ખાવા હે, પછી દવાખાને જવા હે.
તો કાંઈ ને પેલા સાંગાણી સાહેબને પૂછી જોઈએ કે એ કહે કે ખવાય તો ખાવાનું, નકર નહીં ખાવાનું.
પણ તમને તો ગાંડી લાગુ છું ને, તો ગાંડીને બર્ગર ખવડાવો, પછી ગાંડી લઈ જાવ દવાખાને.
પેલા આપણે ટ્રીટમેન્ટ કરાવી.
પેલા ટ્રીટમેન્ટ નહીં, પેલા બર્ગર.
જ્યુસ પીવુસ? જ્યુસ પીવુસ? જ્યુસ જ્યુસ ભાઈ ન પીવાય તારે, ખાટું ખાવાનું ના પડી મને.
હાલે કેમ?
ઓય, અહીંયા જવાનું. ઓય, અહીંયા.
ના ખાવ.
તો કાંઈ નહીં, હાલ.
બર્ગર ખાવું છે, હાલો.
હાલ, જો લીપ આવી ગયા, લીપ આવી ગયા.
લિફ્ટમાં નહીં આવું.
તો કાંઈ નહીં, રહેવા દો. આપણે ટ્રીટમેન્ટ કરવાનું નથી. હાલો, ઘર ભેગા થાવ, હાલો.